તો આજ મુદ્દે અન્ય એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીશું. સુરેન્દ્રનગરના લખતરની અંદર પણ બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હોવાની જાણકારી અત્યારે સામે આવી રહી છે. સુરેન્દ્રનગર વિસ્તારમાં પણ વરસાદી માહોલ. શહેરમાં લોકોના ઘરની અંદર વરસાદી પાણી ભરાયા હોવાની સ્થિતિ અનેક જગ્યાઓ પર જોવા મળી રહી છે. લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. જિલ્લાના ચાર ડેમ ઓવરફ્લો થતાની સાથે જ નીચાણવાળા વિસ્તારોને અત્યારે એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સાવચેત રહેવા માટે કહેવાયું છે. ધ્રાંગધ્રા, વઢવાણ અને થાન સાથે જ લીંબડીની અંદર પણ વરસાદી માહોલ બરાબર જામ્યો છે. સુરેન્દ્રનગરની અંદર લખતરમાં બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. તો સુરેન્દ્રનગરથી આ તસવીરો અને સુરેન્દ્રનગર વિસ્તારની અંદર અનેક જગ્યાઓ છે ત્યાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોની અંદર વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા ફઝલ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે અને સુરેન્દ્રનગરની અંદર કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ છે તે સંપૂર્ણ માહિતી આપવાના છે. ફઝલ, અત્યારે શું સ્થિતિ છે અને સુરેન્દ્રનગરમાં કેવો વરસાદ, લોકોને કેવી હાલાકી?
ખાસ કરીને Surendranagar જિલ્લાના લખતરમાં બે કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો છે અને સુરેન્દ્રનગર શહેરમાં પણ દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ત્યારે વરસાદના પગલે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોના મુખ્ય માર્ગો છે ત્યાં પાણી ભરાઈ ગયા છે. પહેલા કેમેરામેનને કહી કે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારના લાઈવ દ્રશ્યો દેખાશે. ખાસ કરીને સામાન્ય વરસાદે પણ આ પરિસ્થિતિ થઈ ગઈ છે અને લોકોના ઘર સુધી પાણી છે તે ભરાઈ ગયા છે. પાલિકા દ્વારા પ્રી મોન્સૂનના નામે ત્રણ વાપરવામાં આવ્યા, પરંતુ આ ક્યાં વપરાયા તે એક મોટો સવાલ છે. કેટલાક સ્થાનિક નેતાઓ આપણી સાથે તેમની સાથે પણ વાત કરશું. આ પ્રી મોન્સૂન કામગીરીને લઈ વારંવાર મહાનગરપાલિકા ચર્ચામાં આવી રહી છે, કેવી પરિસ્થિતિ છે?
કે આના કરતા તો મ્યુનિસિપાલિટી પ્રી મોન્સૂન કામ છે ને એ સિરિયસલી લેતી હતી. મહાનગરપાલિકા કહે છે પૈસા આવ્યા છે એટલે પૈસા વાપરી નાખવા છે, પણ પ્રી મોન્સૂન માત્ર કાગળ ઉપર રહે છે. દોઢ ઇંચ વરસાદની અંદર ગામની અંદર પરશુરામ ચોક બંધ થઈ જાય છે, મેટ્રો પુલ બંધ થઈ જાય છે, જે ગામના સ્ટેશને ગામના સ્ટેશને મેટ્રો પુલ બંધ થઈ જાય છે. તો માત્ર દોઢ ઇંચની અંદર જે રિવરફ્રન્ટ નો રોડ છે એની અંદર આવરો જાવરો બંધ કરી દેવો પડે છે. વઢવાણથી અત્યારે સુરેન્દ્રનગર આવ્યો મને અડધી કલાક લાગી. એટલે પ્રી મોન્સૂનના નામે છે અને પૈસા ચવાઈ ગયા હોય, માત્ર કાગળ ઉપર ગયા હોય એવી પરિસ્થિતિ.
ખાસ કરીને જે દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે ત્યારે ત્રીસ થી વધુ સોસાયટીમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. આ લોકોની હાલત ગંભીર છે, રાત્રે જાગવું પડે એવી પરિસ્થિતિ છે, છતાં પણ અધિકારીઓ બહાર નથી નીકળતા. શું કહેશો?
મૂળચંદ રોડે હમણાં મારા પાસે કમ્પ્લેન આવી હતી, અમે ત્યાં જોવા ગયા હતા તો એક ડિલિવરી માત્ર ઘરેથી દવાખાના લઈ જતા વખતે રિક્ષાની અંદર ડિલિવરી થઈ ગઈ અને એ સંતાન નવું જન્મેલું બાળક કીચડમાં પડી ગયું.
જી ફઝલ.
એટલે સુરેન્દ્રનગરની એટલી બધી ભયંકર દશા છે કે માણસોને ત્યાં ટેન્કર નાખવા માટે પાણી તો નથી આવતું, પણ મ્યુનિસિપલ ટેન્કર નાખવા માટે પણ નથી આવતા.
જી
એ એમ કે છે કે જો આ ટ્રેક્ટર સલવાશે તો આમાં જવાબદાર કોણ? તમે કઢાવરાવશો? તો આ પરિસ્થિતિ માણસો ગામડા કરતા બદતર હાલતમાં જીવે છે. અહીંયા કોર્પોરેશન થયા પછી તો ખાસ.
જી ફઝલ,
અન્ય એક છે નેતા, તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરી શહેરની પરિસ્થિતિ ગંભીર બનતી આ દોઢ ઇંચ વરસાદમાં પાણી ભરાયા છે.
દોઢ ઇંચ વરસાદમાં આજે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનું જે ફોપારું છે એ ફૂટી ગયું છે. ફોપારું એટલે ફૂટી ગયું છે કે આજે તમે જાઓ શહેરના મુખ્ય માર્ગોમાં પ્રી મોન્સૂનના નામ ઉપર કાગળ ઉપર જ થયું છે. જ્યારે અમારે નગરપાલિકાથી ત્યારે અમને એમ લાગતું હતું કે મહાનગરપાલિકા સારું થાય, પણ આજે મહાનગરપાલિકા પણ થઈ, પણ સ્થિતિ તો ગ્રામ પંચાયત જેવી આજે અમે શહેરીજનો અને લોકો અત્યારે અમે માની રહ્યા છીએ કે અમારે તો ગ્રામ પંચાયત હોય એવું લાગી રહ્યું છે.
ખાસ કરીને જે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો, ત્યાં તો શહેરની જે મુખ્ય માર્ગો છે ત્યાં પણ ઢીચણ સમાના પાણી ભરાઈ ગયા છે. રિવરફ્રન્ટ બંધ થઈ ગયો છે. અંડરબ્રિજમાં પાણી ભરાતા વર્ષમાં ત્રીજી વખત આ અંડરબ્રિજ પાલિકા દ્વારા બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદે તારાજી સર્જી છે. હાલમાં ત્રીસ થી વધુ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાણા છે અને લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રી મોન્સૂન કામગીરી પાછળ તંત્ર દ્વારા ત્રણ કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, પરંતુ તે તે પ્રકારની કોઈ કામગીરી હાલ શહેરી વિસ્તારમાં દેખાતી ન હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. એસી ઓફિસમાંથી અધિકારીઓ બહાર આવે અને ખાસ કરી રિયાલિટી ચેક કરે અને શહેરની જનતા જે પીડિત બની રહી છે તેમાંથી બહાર કાઢવાનો પ્રયત્ન હાથ ધરે તે પ્રકારની માંગ હાલ શહેરીજનોની ઉઠવા પામી છે. જી.
જી ફઝલ, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી તે.